દમણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે રેલી કાઢી કલેકટર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. દમણ લોકસભા બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ રહેશે, ત્યારે આજરોજ કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે શક્તિ પ્રદર્શન કરી જંગી સભા યોજી રેલી કાઢી દમણ કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યું હતું. દમણમાં બેરોજગારી, વીજળીનો મુદ્દો, માછીમારોના પ્રશ્નો તેમજ દમણની જનતાની પરેશાની, જે સમગ્ર બાબત ધ્યાનમાં લઈ ફોર્મ ભર્યું હોવાનું કેતન પટેલે જણાવ્યું હતું. ચૂંટણી જીતીને લોકોના પડતર પ્રશ્નો દૂર કરવાની બાહેંધરી કેતન પટેલે આપી હતી. ત્યારે દમણ દીવ બેઠક ઉપર ત્રણ અલગ અલગ પક્ષ લડશે, ત્યારે ગયા વખતે પણ કેતન પટેલે હારનો સામનો કર્યો હતો, ત્યારે આ વખતે માહોલ બદલાયો છે, જનતા જવાબદારી આપશે તેમ કેતન પટેલે આશાવાદ વ્યક્ત કર્યો હતો. દમણની જનતા કોને પોતાનો સાંસદ બનાવશે એ જોવું રહ્યું.
और उनको स्वागत करने के लिए पे आके केतन भाई का स्वागत कर सकते।
આ જે લડાઈ છે એ તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે, આ વિચારધારાની લડાઈ છે. એટલે હું એટલું જ કહીશ કે તાનાશાહીને નેસ્ત નાબૂદ કરવાનું છે આ દમણ અને દીવથી, તો એની આ લડાઈ છે. અને તમારા માધ્યમથી હું દમણવાસીઓને, દીવવાસીઓને એટલું જ કહીશ કે આ લડાઈમાં મારો સાથ અને સહકાર આપજો, કોંગ્રેસ પાર્ટીને પડખે રહેજો અને તમારો કિંમતી અને પવિત્ર મત કોંગ્રેસ પાર્ટીને આપજો. અને એક દિવસ તમે તમારો આપજો, બાકી 5 વર્ષ તમે ઘરે રહેજો. હું જોઈ લઈશ આ તાનાશાહીને કેવી રીતે નેસ્ત નાબૂદ કરવાની, અમને આવડે જ છે અને આ કોઈ અમારા માટે નવું નથી. લોકો ઘણા નારાજ છે, ભયનો વાતાવરણ છે, ભય પેદા કરી દીધો છે, એટલો ભય પેદા કરી દીધો છે કે એની કોઈ સીમા નથી. તો આ ભયને ભગાવવાનો છે અને ક્યારે ભગાવશે? એ લોકો ભગાવશે. તો એના માટેની આ લડાઈ છે અને આ ભય અને તાનાશાહીની વિરુદ્ધની લડાઈ છે. તો હું એટલું જ કહીશ કે યુવાઓ અમારા બેરોજગાર છે, સરકારી નોકરી કોઈને મળતી નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.